જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જો બધે વરસાદ છે અમારે જુનાગઢમાં. હજી વરસાદ એમ કહે છે કે વાર હોય કે કેમ ખબર, આવતો જ નથી. ફૂલ ગરમી પડે છે. ગરમી એટલે તમે રહી ન શકો એવો બફારો થાય, કેમ કે તાપમાન તો ઓગણચાલીસ ડિગ્રીને એમ જ છે, પણ બફારો થાય છે હવે વરસાદનો, કેમ કે બાપ થાય. તો હવે જલ્દી વરસાદ આવી જાય તો સારું જુનાગઢમાં પણ, કેમ કે ફરતા ગામડામાં વરસાદ છે. જો અહીંયા ક્યાંક માળી હાટીના કે ત્યાં છે ને વંથલીમાં છે ને ધોરાજીમાં છે ને પછી રાજકોટમાં છે ને સુરત છે ને અમરેલી છે ને હવે જુનાગઢને મૂકી દીધું છે. અહીંયા બહુ આવવાનું હોય છે એટલે થોડીક વાર લગાડે છે, કેમ ખબર. તો ચાલો હવે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ શું કરીએ તે. જો આ નરેશ શું કરે છે?
કેને ખબર, કેને ખબર?
હે જો બદામ ઠલું આગળ કેટલી લેવાની ઠલું બધી.
ના.
જો આ છે ને અમારા બેનની વાડીએથી બદામના ગોઠલા લઈ આવ્યા છે, જો, અને એને ભાંગીને એમાંથી કાઢે છે બદામનું મીણ. જો મીણ
આમાં તો.
જો કાઢી લીધું. ખાઈ જા, ખાઈ જા, હું જોવે એમ ખાઈ જા, બસ. કેમ ના પાડે છે?
એક ભાગ પડશે.
આ જે જેટલા બી નીકળે ને એટલા આપણા મા દીકરીના. જો
મમ્મી, એને આખા આખા નીકળે.
એટલે જ ને આપણે મા દીકરીના જ બધે આખા આખા નીકળે ને.
એ બાજુ મૂકી દીધા. હું હક ખાઈ જાય એટલે
એ ભલે ને જ્યાં મૂક્યાની આગળ મૂકીને ક્યાં જાહે,
આટલી બધામાંથી કેટલા નીકળશે? એક એક બધામાં નીકળે. મને એમ છે બે બે ત્રણ ત્રણ નીકળતા.
એને કરતા આપણે ઘરમાં બદામ પડી ને મુઠ્ઠી ભરીને ખાઈ લેવાય બાપ.
હું આ તો અમુકનું વાલું મોંઘું પડે હો, હાથ દુખી જાય.
હા વર્ગી ગયા છે. જો આપણે નાના હતા ને ત્યાં બહુ કરતા કા, કેવી રીતના કાઢી દે હથોડી લઈ.
મેં તો આની ઉપર ભાંગ્યા હતા પાપડા ઉપર.
જો નીકળો બીયો ભાંગી ગયો કે ભૂકો થઈ ગયો?
ભૂકો થયો. લાવો એ
અને જો બા બાર બેસી ગયા છે, બેઠા બેઠા હાથ દુખે છે ને તો ટ્યુબ લગાડે છે કા મમ્મી? બહાર પવનના બેસી ગયા કે ઠંડો પવન બહાર આવે ને ઘરમાં તો ક્યાંય રહેવાતું નથી. તો કે બેઠી બેઠી હાથમાં ટ્યુબ લગાડું છું, હાથ દુખે છે. બે દિવસથી હાવ ખાટલામાંથી ઊભા નહોતા થયા,
તૈયાર તો હાથ વગી ગયો.
હાથ આખો હોજી ગયો. બે ત્રણ દિવસ ક્યાં તમે ખાટલામાંથી ઊભા થયા હતા?
મારે ના
બે ત્રણ દિવસથી આ પેટમાં દુખતું ને ઝાડા ને ઉલટી ને કાંઈ ખાધું નહોતું તોય એવું થઈ ગયું. બોલો
કાંઈ ન
અત્યારે હવામાન ના અહીંયા જોવાને આ કામ ચાલે. બધા અત્યારે બધા ફળિયામાં છીએ, કેમ કે ઘરમાં તો રહેવાતું નથી, એવી ગરમી થાય છે. અને વરસાદ આવશે ને તો કંઈક રાહત થાહે. એમાંય હવે અત્યારે તો રસોડામાં જવાનું મન ન થાય, કેમ કે એવી ગરમી હોય. એટલે આપણે જો બધા બહાર બેઠા છીએ, કોઈ બદામ, કોઈ જો અહીં મમ્મી બેઠા છે.
જો આમ બધા બેસી ગયા છે, મમ્મી ખુરશી બેસી ગયા છે, હું તો અહીંયા જ બેઠી હોઉં બહાર. અત્યારે ઠંડુ ધોઈ નાખ્યું ને એટલે ઠંડુ થઈ ગયું છે અને સરસથી જો પવન આવે છે. અને ઘરમાં પંખો ચાલુ હોય ને તો ગરમ પવન આવે ને અહીંયા એકદમ સરસથી બહાર ઠંડો પવન આવે. ઉપર મમ્મી કઈ ચડી ન શકે અગાસીએ કા, એટલે અહીંયા બે હા હું બેઠી હોય ઘડીક વાર, અડધી પોણી કલાક બેસીએ કા નવર્યું થઈ, બસ પાછું હવ હવનું કામ કરવા માંડીએ, મન ફ્રી થઈ જાય ઘડીક બેસીએ ને બધા માણસોને જોઈએ.
અને અહીંયા બા બેઠા.
પ્રકૃતિબેન જો અહીં બોલે રમે છે ઊભા ઊભા. પણ એમ કોઈ ફ્રેન્ડ હોય નહીં તો ક્યાં જવું? સામે મંદિર છે. હવે જો હમણાં મંદિરે આરતી થાય, કેમ કે આરતીનો સમય થવા આવ્યો છે. તો જો હવે આપણે છે ને રસોઈ કરવાની તૈયારી કરવાની છે. તો રસોઈમાં શું બનાવવાનું છે ખબર? આપણે રસ રોટલી, રસ રોટલી અને આપણે બનાવવાનું છે રોટલો અને દહીં મમ્મીને ખાવાનું છે. પપ્પા માટે ગુવારનું શાક અને રોટલાનું શાક. તો આપણે છે ને એ તમને કહેવાનું છે કે યુટ્યુબ આપણે ચાલુ કર્યું છે, તો યુટ્યુબ ચાલુ કર્યાનું કારણ શું છે આપણે? કેમ કે બે ચેનલ ચાલુ કરી છે આપણે એક સાથે. તો આપણને છે ને બે ચેનલ ચાલુ કરી કે રસોઈ છે ને મમ્મીને બધી આવડતી હતી, એટલે આપણને એમ થયું કે ચાલો રસોઈ રસોઈની ચેનલ આપણે ચાલુ કરીને બધાને આપણને આમ એવું આમ હતું કે આપણે છે ને કંઈક કરીએ એમ, કેમ કે બેઠા બેઠા આપણે શું કરવું, એટલે આપણે કંઈક કરીએ. એટલે બીજી જો ફેમિલી વ્લોગની ચેનલ છે ને, આપણે અમને બધાને એમ હતું કે આપણે આપણા ઘરનું અને રોજનું રૂટિન કાર્ય આપણે બધાને બતાવીએ, એવું આપણે મનમાં હતું. કેમ કે આપણે શું કરીએ છીએ, આપણે આપણી લાઈફ, આપણી જીવન, આપણું ઘરનું તંત્ર બધું આપણે કઈ રીતે આપણે રહીએ છીએ અને આપણું રોજનું ડેઈલીનું રૂટિન કાર્ય આપણે બધાને બતાવીએ, બસ એવું મારો ધ્યેય હતો અને થોડોક શોખ હતો આપણને. અને બસ મને આવો શોખ બહુ જ હતો યુટ્યુબનો કે મારે એક દિવસ ચેનલ ચાલુ કરવી છે, ચેનલ ચાલુ કરવી છે. પણ બસ મને બધા ઘરનો સપોર્ટ મળ્યો એટલે મેં કરી દીધી. અને રસોઈની કુકિંગની ચેનલ ચાલુ કરવાનો તો અમારો કોઈ વિચાર નહોતો, પણ પછી જો આમાં એવું થતું હતું કે મમ્મી કે આપણે એક ચેનલ ચાલુ કરીએ ને એમાં આપણે રસોઈને બધા કે આપણે વિડીયો એડ કરશું. પછી આપણે યુટ્યુબના એવા કોઈક નિયમ છે કે ડેઈલી આપણે પછી છે ને એમાં રેસીપીના વિડીયો એડ ના કરી શકીએ, એટલા માટે છે ને અમે પછી એક બીજી ચેનલ ચાલુ કરી દીધી. પહેલાં તો રોજ છે ને ડેઈલી વિડીયો અમે અપલોડ કરતા હતા. પછી કેમ કે બે ચેનલ આપણે એકસાથે ચાલુ કરી હતી એટલે થોડુંક આપણને અઘરું પડ્યું, એટલે આપણે છે ને અઠવાડિયાના બે વિડીયો અપલોડ સોરઠની અન્નપૂર્ણા કિચનમાં કરીએ છીએ. અને આપણે જો આ ફેમિલી વ્લોગની છે ને એમાં તો મારો ડેઈલી રૂટિન કાર્યનો vlog આવે છે. તો તમને બધાને મારો વિડીયો જોવો કેવો લાગે છે તે બધા મને જરૂરથી જણાવજો. કેમ કે ઘરનું રોજનું રૂટિન કાર્ય, ક્યાંક આપણે બહાર ગયા હોય તે, કપલ કોમેડી, સાસુ વહુની કોમેડી અમે રોજે રોજ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ.
દેવી દર્શનના vlog પણ અમે તમને બતાવીએ છીએ, કેમ કે જુનાગઢમાં રહીએ છીએ અને આપણે એકદમ કાઠિયાવાડી લોકો છીએ અને આપણે ભગવાનમાં ખૂબ માનતા હોઈએ છીએ, એટલે આપણે બધા વિડીયો અપલોડ કરીએ છીએ. રેસીપીના વિડીયો પણ આપણે આ ચેનલમાં પણ ક્યારેક ક્યારેક અપલોડ કરીએ છીએ અને vlog અપલોડ કરીએ છીએ. જો અમારા ઘરના પાંચ સભ્ય છીએ, હું જોઈન્ટ ફેમિલીમાં રહું છું, કેમ કે મમ્મી પપ્પા અને નરેશ એક જ ભાઈ છે. અને હા, જોઈન્ટ ફેમિલીમાં રહેવાના ઘણા બધા ફાયદા હોય છે. હું તમને એ vlog જરૂરથી બનાવીને મોકલીશ કે જોઈન્ટ ફેમિલીમાં રહેવાથી શું શું ફાયદા થાય છે. ઘણાને અત્યારે નથી ગમતું, પણ જો આવી રીતના રહે ને તો બહુ જ સુખી જિંદગી જીવી શકીએ છીએ. કેમ કે જો મા બાપના આશીર્વાદ આપણી ઉપર હોય ને તો આપણે ક્યાંય પાછળ નથી આવતા. આ જો આપણે ચેનલ ચાલુ કરીને એમાં મારા સાસુ સસરાનો પણ મને સપોર્ટ છે. જો એમાં ઘરમાં પાંચ સભ્ય છીએ, એકનો સપોર્ટ ન હોય ને તો આપણે આ વસ્તુ આગળ ના કરી શકીએ, આગળ વધી જ ના શકીએ. એ માટે મને બધાનો પૂરેપૂરો સપોર્ટ છે. તો બસ મારે એટલું કહેવું હતું તમને. તો હવે આપણે છે ને રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દઈએ. તો ચાલો હવે આપણે છે ને કેરીના કટકા કરી લીધા છે, રસ પણ કાઢી લીધો છે, લોટ પણ બંધાઈ ગયો છે. હવે આપણે છે ને રોટલીને રોટલા બાકી છે. આરતી થઈ ગઈ છે, સવા સાત વાગી ગયા છે. પહેલાં આપણે ભગવાનના દીવાબત્તી કરી આવીએ, ત્યાર પછી આપણે કિચનમાં જઈને સાંજની રસોઈ આપણે તૈયાર કરી લઈએ. બસ મારે એ કહેવું હતું કે અમે યુટ્યુબ ચાલુ કર્યું ને એ કયા કારણથી કર્યું છે અને હજી આગળ આગળ જનરી કહીશું યુટ્યુબની, કેમ કે હજી આપણે બહુ લોંગ સમય નથી થયો, વરસ પણ નથી થયો. આપણે નવરાત્રિના ફર્સ્ટ દિવસ ફર્સ્ટ દિવસ આપણે પહેલો વિડીયો અપલોડ કર્યો હતો કે નવરાત્રિનું સ્થાપન કઈ રીતે કરવું તે આપણે અપલોડ કર્યો હતો. અને આગળ આગળ બસ બધા તમે મને સપોર્ટ આપજો, કેમ કે આપણે સપોર્ટ વગર કંઈ નહીં થાય. તમે બધા સપોર્ટ આપશો ને તો હું પણ એક લાખ સબસ્ક્રાઈબર બનાવી ચૂકીશ. અત્યારે તો હજી આપણે બત્રીસો જેવું થયું છે, એટલા સમયમાં તોય બધાનો સપોર્ટ સારો મને છે. મારી ચેનલ મોનિટાઈઝર પણ થઈ ગઈ છે તમારા બધાના સાથ સપોર્ટથી. અને બસ આગળ આગળ હવે આપણે આગળ આપણે યુટ્યુબમાં આગળ વધવું છે, બસ એટલો મારો ધ્યેય છે. અને હા, અમે પહેલાં ફેસબુકમાં વિડીયો અપલોડ કરતા હતા, પણ પેજ હવે મને એમ લાગે છે કે મારે કંઈક નવું બનાવવું છે. તો ઇન્સ્ટાગ્રામમાં પણ મારું પેજ છે અને ફેસબુકમાં મારું પેજ છે ને એમાં હવે કંઈક નવું બનાવવું છે, નવું પેજ બનાવવું છે. એટલે ત્યાર પછી હું એમાં વિડીયો ડેલી અપલોડ કરીશ. અત્યારે યુટ્યુબમાં બે ચેનલ ચાલુ કરવાનું બસ મારું આ જ કારણ હતું. અમારા બધા ઘરનો સપોર્ટ અને અમને એવું હતું કે અમારું ઘરનું બધું બતાવીએ અને રેસીપી પણ બધાની સાથે શેર કરીએ. તે જો અથાણું કાઢું છું આપણે ગરમેરનું અથાણું, આપણે રસ રોટલી છે ને એટલે અથાણું આપણે કાઢી લીધું છે. ત્યાર પછી છે ને આપણે હવે જમી લઈએ. રસ રોટલી છે એટલે આપણે ગરમેરનું અથાણું ખાવાની મજા આવે. ત્યાર પછી આપણે જમી લઈએ, જમીને આપણું થોડું કામ છે કરી લઈએ. કામ કરીને આપણે સૂઈ જશું, ઉઠીને પાછું હતું એનું એ રૂટીન કાર્ય. તો ચાલો હવે આપણે વિડીયામાં અહીંયા વિરામ લેશું. તો આવતીકાલે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.